સુરતના રાંદેર વિસ્તારમાં અશાંતધારો લાગુ થયેલો છે, તેમ છતાં રાંદેર વિસ્તારમાં આવેલી કીર્તિનગર સોસાયટીના મકાન મુસ્લિમ વ્યક્તિને વેચવામાં આવ્યું હતું, જેને લઈને સ્થાનિકો દ્વારા કલેક્ટર કચેરીએ આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું, જેમાં મકાન વેચનાર અને મકાન ખરીદનાર સામે કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી હતી. આવેદનપત્રમાં કહેવામાં આવ્યું કે કીર્તિનગર સોસાયટીના 80 નંબરના બંગલોને મુસ્લિમના નામે તબદીલ કરવામાં આવ્યો છે, જેથી ગુ અશાંતધારા અધિનિયમ 1191ના કલમ 5(3)ની જોગવાઈનો સરેઆમ ભંગ થયો છે, જેથી સોસાયટીના વાસીઓની અરજને મંજૂર કરવામાં આવે. પુરાવા મેળવાયા વગર તબદીલ અરજ મંજૂરી કરેલી છે, જેથી તપાસ કરી કાયદેસરના પગલાં લેવામાં આવે જેવી માંગ કરાઈ હતી. જોશુઆ માર્ટિન નામના સ્થાનિકે કહ્યું કે છેલ્લા પાંચેક વર્ષ જેટલા સમયથી આ વિસ્તારમાં અશાંતધારો અમલમાં છે, તેમ છતાં અહીંનો બંગલા નંબર 80 મુસ્લિમ સમાજના લોકોને વેચી દેવામાં આવ્યો છે, જેથી અહીં ચાલતી પ્રવૃત્તિઓને લઈને પોલીસમાં અરજી કરવામાં આવી છે. સાથે જ કલેક્ટરને પણ રજૂઆત કરવામાં આવી હતી.
મારું નામ જોશુઆ માર્ટિન છે, યુવા લેખક છું અને કીર્તિનગર સોસાયટીનો સભ્ય છું. છેલ્લા 2 દિવસથી સોસાયટીની અંદર જે પ્રકારનું વાતાવરણ સર્જાયું છે અને ગઈકાલે જે ઘટના બની, અસામાજિક પ્રવૃત્તિ, અસામાજિક તત્વોએ કીર્તિનગર સોસાયટીની અંદર ગેરકાયદેસર રીતે પ્રવેશ કરવાનું એ લોકોએ તાવીજ રચી હતી અને પ્રવેશ થયો પણ ખરો. સૌથી પહેલાં તો એ અસામાજિક તત્વો સામાન્ય વ્યક્તિઓની જેમ જ સોસાયટીની અંદર ગેરકાયદેસર પ્રવેશ થયો. થોડીક નાની બોલચાલ થઈ, ત્યાર પછી પોલીસ સ્ટેશન બધા ગયા સોસાયટીના સભ્યો, અને ત્યાર પછી ખબર પડી કે એ અસામાજિક તત્વ છે, બહુ મોટો બુટલેગર છે અને બહુ મોટા વ્યક્તિના મર્ડર કેસ પર એની પર એનો ચાર્જ છે. સૂર્યા મરાઠીના મર્ડરમાં એ વ્યક્તિનો હાથ છે અને મુખ્ય આરોપી છે. આ વાતની જાણ થતાં ત્યાર પછી પોલીસ પણ દોડતું થયું, પોલીસ તંત્ર પણ દોડતું થયું, એ વ્યક્તિની પણ રિમાન્ડ લેવામાં આવી છે. અમારી કલેક્ટરશ્રીને એટલી જ અપીલ છે કે જે પણ કાર્યવાહી થાય એ ગુજરાત સરકારના અશાંત ધારાના કાર્યક્રમ હેઠળ, કાયદા હેઠળ એની પ્રવૃત્તિ ચલાવવામાં આવે. 2019થી આજે આ ચોથું વર્ષ છે કે જ્યારે અશાંત ધારો 2020થી લાગ્યો અને આજે આ ચોથું વર્ષ છે. અશાંત ધારાની કાર્યવાહી હેઠળ અશાંત ધારાના જે કાયદાઓ છે, નિયમો છે, એ નિયમોને આધીન થઈને આખી જે મિલકત ટ્રાન્સપ્લાન્ટની જે કાર્યવાહી છે, જે મિલકત તબદીલ કરવાની, એ કલેક્ટરશ્રી કરે. કલેક્ટરશ્રીને પણ અમે આજે આવેદનપત્ર આપવા જવાના છે. કલેક્ટરશ્રીને પણ વિનંતી છે કે આગળ પણ કીર્તિનગર સોસાયટીના 5 નંબરનો બંગલો, એમાં પણ આ પ્રકારની અસામાજિક તત્વોએ પ્રવેશ કરવાનો પ્રયત્ન કર્યો હતો, એની પર અમે સ્ટે લાવ્યા હતા અને અમે ફરી એક વખત આજે અમે આ 80 નંબરના બંગલા પર સ્ટે લાવવાને માટે કલેક્ટરશ્રીને અપીલ આપવા આવ્યા છે ને મને પૂરો વિશ્વાસ છે કે સરકારી તંત્ર, બ્યુરોક્રેસી અને કલેક્ટરશ્રીની ઓફિસ પણ અમને સહકાર આપશે. એ જ આશા સાથે જય હિન્દ, ધન્યવાદ.